તો જય માતાજી મિત્રો, આજે નવરાત્રિનું પહેલું જ નોરતું છે, તો આપણે આવી ગયા છીએ કેડી મંદિરે. તો મિત્રો, આગળ તમે વિડીયોમાં બનાવી રહેજો, આપ તમને મહાકાળી મંદિરના કેડી મંદિરે તમને લાઈવ દર્શન કરાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કેડી મંદિરનું એક ડુંગરા પર આવ્યું છે અને કેવું લાઇટિંગ પણ કર્યું છે.
નહીં જવા દે, જવા દે.
તો તમે જોઈ શકો છો મિત્રો, તમે પણ કેડી મંદિરે આવો, અહીંયા ગરબાની બહુ મોજ થાય છે અને પહેલું જ નોરતું છે, તો તમે જોઈ શકો છો મિત્રો.
જા જા જા.
ગાવાની શરૂઆત કરશો. એ હા હા હા. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ રે જઈએ, હાલો મારી સૈયરો.